નમસ્કાર મિત્રો, my dear friend Donald Trump એ નરેન્દ્ર મોદી માનનીય વડાપ્રધાન વિશે છાશવારે ધડાકા કરતા રહે છે. હમણાં હમણાં એમણે સંઘર્ષ વિરામ કરાવ્યાનો દાવો કર્યો. ભારત અને પાકિસ્તાન બંનેને ધમકી આપીને વેપાર રોકાવી દઈશ જો તમે સંઘર્ષ નહીં ટાળો તો, એવી વાત કરી. અને એમના ટ્વીટ પછી ભારત અને પાકિસ્તાને સંઘર્ષ વિરામ કર્યો, એ તો હકીકત છે. પછી એના ખુલાસાઓ ચાલુ રહ્યા. બહુ મહત્વનો મુદ્દો એ છે કે માનનીય વડાપ્રધાને નરેન્દ્ર મોદીએ ડોનાલ્ડ ટ્રમ્પને કાશ્મીર મુદ્દે મધ્યસ્થી કરવાનું ક્યારે કહ્યું હતું કે કેમ, એ વિશે ચર્ચા આજે પણ અખંડ ચાલે છે. આપણે આ વખતે પણ બહુ સ્પષ્ટપણે કહી દીધું છે કે ભારતે કાશ્મીર વિવાદ મુદ્દે ત્રીજા પક્ષને એટલે કે ટ્રમ્પભાઈને ક્યારેય વિનંતી કરી નથી કે તમે મધ્યસ્થી કરો. મારી પાસે મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ ના પ્રવક્તા એટલે વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલ એમનો તેર મે બે હજાર પચીસ નો અહેવાલ છે અને એ એમ કે છે કે કાશ્મીર મુદ્દે ટ્રમ્પની દરમિયાનગીરી અંગે ભારતે જે એમણે વાત કરી છે એને નકારી કાઢી છે અને પાકિસ્તાનને ગેરકાયદેસર રીતે એણે ગપચાવેલા કાશ્મીરનો હિસ્સો એટલે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ ખાલી કરવા માટેનો આગ્રહ કર્યો છે. એ અહેવાલ અત્યારે આવે છે. આના વિશે ખૂબ ચર્ચાઓ ચાલી રહી છે. અગાઉ પણ ડોનાલ્ડ ટ્રમ્પે આઠ આઠ વખત કાશ્મીર મુદ્દે મધ્યસ્થી કરવાની વાત કર્યાનો અહેવાલ આપણા ડેકન હેરલ્ડ, જે બેંગલુરુનું અખબાર છે, એમાં ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર વીસ ના રોજ એ અહેવાલ વિગતે તારીખ સાથે પ્રકાશિત થયેલો છે. એટલે અમને પ્રશ્ન તો થયો કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કાશ્મીર મુદ્દે ખરેખર મધ્યસ્થી કરવા માટે ડોનાલ્ડ ટ્રમ્પને ક્યારેય વિનંતી કરી હતી કે કેમ, એના વિશે આપણે થોડોક અભ્યાસ કરી લેવો જોઈએ. અમારી રિસર્ચમાં નરેન્દ્ર મોદી તરફથી આવી કોઈ વાત ક્યાંય પણ કરવામાં આવી હોય એવું પબ્લિક ડોમેનમાં મળતું નથી. અમે રિસર્ચ કરી, પરંતુ બીબીસી નો જે અહેવાલ છે અમારી પાસે ત્રેવીસ જુલાઈ બે હજાર ને ઓગણીસ નો, એમાં આના વિશે વિગતવાર વાત થઈ છે કે પાકિસ્તાનના તત્કાલીન વડાપ્રધાન ઇમરાન ખાન ત્રેવીસ જુલાઈ બે હજાર ઓગણીસના રોજ એ જ્યારે વ્હાઇટ હાઉસમાં ડોનાલ્ડ ટ્રમ્પ પ્રેસિડેન્ટ હતા ત્યારે પહેલી મુદતમાં એમને મળ્યા હતા, એમની સાથે ચર્ચા કરી, ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પે એમ કહ્યું હતું કે મોદીએ તેમને જી ટ્વેન્ટી સમિટ દરમિયાન કાશ્મીર પર મધ્યસ્થી કરવા કહ્યું હતું. જો કે ભારતના વિદેશ મંત્રાલયના પ્રવક્તા રવીશ કુમારે એ વખતે પણ ટ્વીટ કરીને આ દાવાને નકારી કાઢ્યો હતો, એ આપણે જાણીએ છીએ. સાથે સાથે રાજ્યસભામાં પણ વિદેશ મંત્રી જયશંકરે નરેન્દ્ર મોદીએ ડોનાલ્ડ ટ્રમ્પને આવી કોઈ કાશ્મીર મુદ્દે મધ્યસ્થી કરવા માટે વિનંતી કરી હોવાની વાતને સાવ નકારી કાઢી હતી. પરંતુ તમને આશ્ચર્ય એ થશે કે આજ દિવસ સુધી નરેન્દ્ર મોદી તરફથી એમના મુખે કાશ્મીર મુદ્દે મધ્યસ્થી કરવા માટે ડોનાલ્ડ ટ્રમ્પને મેં કહ્યું નથી એવું કોઈ નિવેદન પબ્લિક ડોમેનમાં મળતું નથી. અને પાકિસ્તાન તો ટ્રમ્પની મધ્યસ્થી સ્વીકારવા માટે તૈયાર છે. તો એ વખતે પણ ઇમરાન ખાન સાથેની ચર્ચામાં જે એની ચર્ચા એટલે કે વ્હાઇટ હાઉસ પર જે ટ્રાન્સક્રિપ્ટ મૂકવામાં આવે એની અંદર પણ બહુ સ્પષ્ટપણે મુકાયું હતું. એટલે ટ્રમ્પભાઈ શું સાચું બોલે છે, શું ખોટું બોલે છે એની તો ખબર નથી, પરંતુ મારા માન્ય વડાપ્રધાને આજ દિવસ સુધી કેમ આ બાબતમાં મૌન સેવ્યું છે અને માત્ર પ્રવક્તાઓની મારફત એ છે ને ઇનકાર કરી રહ્યા છે કે ટ્રમ્પને એમણે મધ્યસ્થી કરવાની કોઈ વિનંતી કરી હતી. નરેન્દ્ર મોદી પોતે પોતાના ભાષણો જે કરે છે, જે જવાબો આપે છે, જ્યારે જ્યારે આપવા જેવા લાગે ત્યારે મન કી બાત કરે છે, એની અંદર ક્યાંય એમણે પોતે ટ્રમ્પને કાશ્મીર મુદ્દે વિનંતી કર્યાનો ઇનકાર કર્યો નથી. આ શું બતાવે છે? પ્રશ્નો તો ઊભા ને ઊભા જ છે. આજે પણ એ પ્રવક્તાઓની મારફત જ એનો ઇનકાર કરાવે છે. નરેન્દ્ર મોદી ઘણા બધા એડ્રેસીસ કરે છે, નેશનને એડ્રેસ કરે છે, પરંતુ એમાં આ મુદ્દો એ લેતા નથી કે ટ્રમ્પભાઈ ને મેં આવી કોઈ વિનંતી કરી હતી કે નહોતી કરી હતી, એની ચોખવટ એ કેમ કરતા નથી એ પ્રશ્ન જરૂર થઈ રહ્યો છે. અને ટ્રમ્પભાઈને એવો સ્વપ્ન કદાચ આવતા હશે એટલે એમણે આઠ આઠ વખત ભારત અને પાકિસ્તાનના કાશ્મીરના મુદ્દાને ઉકેલવા માટે પોતે મધ્યસ્થી કરવા તૈયાર છે એવી વાત એમણે સતત કર્યા કરી છે, એ પણ આપણે જાણીએ છીએ. ભારતની ભૂમિકા પરાપૂર્વથી એવી રહી છે કે ભારતે બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય મંત્રણાથી જ કાશ્મીરનો મુદ્દો હલ વિવાદ હલ કરવાનો છે. પરંતુ આ વખતે આપણે ત્યાં ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ વિરામ એ ટ્રમ્પભાઈએ કરાવ્યો તો ત્રીજો પક્ષ ક્યાંથી એમાં કૂદી પડ્યો એ પણ પ્રશ્ન થાય છે. અને બીજું, ટ્રમ્પે અને એમના ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સે અને એમના બીજા અધિકારીઓએ, વિદેશ મંત્રી સહિતના લોકોએ નામ ઠામ સાથે અડતાલીસ કલાક સુધી કોની કોની સાથે વાત થઈ, બંને દેશોના વડાપ્રધાનો સાથે વાત થઈ, બીજા અધિકારીઓ સાથે વાત થઈ, પાકિસ્તાનના લશ્કરી વડા સાથે વાત થઈ, આપણા નેશનલ સિક્યોરિટી એડવાઇઝર સાથે વાત થઈ, આ બધી વિગતો એ જાહેર કરી છે. એટલે સાચું શું છે એ જાણવામાં આપણને જરૂર રસ છે અને પ્રજા તરીકે આપણને પૂછવાનો પણ અધિકાર છે. માન્ય વડાપ્રધાને પોતે આ બાબતમાં સ્પષ્ટતા કરવી જોઈએ એવું અમે બહુ દ્રઢપણે માનીએ છીએ. મેં કહ્યું એમ કે ડેકન હેરલ્ડનો જે રિપોર્ટ છે, મેં પેલો બીબીસીના રિપોર્ટનો તો ઉલ્લેખ કર્યો જ, એની અંદર પણ છે ને બહુ સ્પષ્ટપણે કે વિદેશ મંત્રાલયના પ્રવક્તા રવીશ કુમારે, પેલા રવીશ કુમાર નહીં હા, પાછા આપણા પત્રકાર શિરોમણી નહીં, વિદેશ મંત્રાલયના પ્રવક્તા રવીશ કુમારે એ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્રમ્પને કાશ્મીર મુદ્દે મધ્યસ્થી કરવા માટે કોઈ વિનંતી કર્યાનો પહેલા ઇનકાર કર્યો. પછી વિદેશ મંત્રી જયશંકરે એ વાત કે ટ્રમ્પને ટ્રમ્પે જે દાવો કર્યો હતો એ ખોટો છે એવું રાજ્યસભામાં કહ્યું હતું. આજે એટલે કે સોરી ગઈ હમણાં તેરમી તારીખે તેરમી મે ના રોજ, તેરમી મે બે હજાર પચીસ ના રોજ વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે પ્રેસ બ્રીફિંગમાં આ બાબતને બહુ સ્પષ્ટ કરી અને એમણે કહ્યું કે ડોનાલ્ડ ટ્રમ્પની મધ્યસ્થી એની કોઈ ઓફર કાશ્મીર મુદ્દે અમે સ્વીકારતા નથી અને આ દ્વિપક્ષીય મંત્રણાથી ઉકેલવાનો પ્રશ્ન છે અને પાકિસ્તાન ઓક્યુપાઈડ જમ્મુ એન્ડ કાશ્મીર એ ખાલી કરે પછી જ એની વાત. આ બાબત બહુ સ્પષ્ટ છે. પરંતુ આજ દિવસ સુધી માનનીય વડાપ્રધાને કેમ જવાબ નથી આપ્યો આના સંદર્ભમાં કે ટ્રમ્પભાઈ ખોટું બોલી રહ્યા છે? હવે ટ્રમ્પ પોતે છે ને ટ્વીટ ઉપર ટ્વીટ કર્યા કરે છે. ટ્રમ્પભાઈએ આઠ આઠ વખત મધ્યસ્થી કરવા માટેની ઓફર કરી છે. એમને કદાચ સ્વપ્ન આવતા હશે, કાશ્મીરમાં હું મધ્યસ્થી કરું, શાંતિ સ્થાપું, બંને દેશો વચ્ચે સુમેળ સધાવું અને પછી શાંતિનું પારિતોષિક મેળવું, નોબેલ પ્રાઇઝ મેળવવું. કદાચ એમને સ્વપ્ન આવતા હશે. એટલે તો સંઘર્ષ વિરામમાં એમણે પહેલા જાહેરાત કરી સંઘર્ષ વિરામની, ભારત અને પાકિસ્તાનના ઓપરેશન સિંદૂર થંભાવી દેવાની વાત અથવા તો પાકિસ્તાન તરફથી એના પ્રતિકારની વાત, એ સંઘર્ષ થંભાવી દેવાની વાત, એ બંનેને મેં સમજાવી લીધા છે, મારા એડમિનિસ્ટ્રેશને સમજાવી લીધા છે, એવો એમણે દાવો કર્યો અને આપણે ત્યાં સંઘર્ષ વિરામ જાહેર થઈ ગયો. એનો અર્થ શું સમજવો? બીજો, ડેકન હેરલ્ડનો આ જે રિપોર્ટ છે તમે પણ એ ગૂગલ કરીને મેળવી શકો છો. ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ને વીસ ના રોજ ડેકન હેરલ્ડ, જે બેંગલુરુનું પ્રતિષ્ઠિત અખબાર છે, એણે ટ્રમ્પભાઈની એ છે ને જ્યારે ભારત આવવાના હતા ત્યારે કાશ્મીર મુદ્દે એ મધ્યસ્થી કરે એની શક્યતાઓ જોવાતી હતી એની પણ વાત કરી છે. અને એમણે દાવોસની મિટિંગમાં પણ ઇમરાન ખાન સાથેની વાતચીતમાં એમણે પાછું એ ટ્રમ્પભાઈ કાશ્મીર મુદ્દો ઉકેલવા માટે મદદ કરે, મધ્યસ્થી કરે તો પાકિસ્તાન એને માટે તૈયાર છે એવું પણ એ વખત એની અંદર સ્પષ્ટ કરાયું છે. જો કે એ વખતે પણ દાવોસમાં પણ ટ્રમ્પભાઈએ આ વાત કહી હતી જાહેરમાં, પરંતુ એમના વ્હાઇટ હાઉસનો જે એની અંદર જે એમની ટેક્સ્ટ આવે એમાંથી એ વાક્યને કાઢી નાખવામાં આવ્યું હતું. અને છતાં એમણે એ પહેલા પણ સાત સાત વખત બંને દેશોની વચ્ચે મધ્યસ્થી કરીને કાશ્મીર મુદ્દો ઉકેલવાની વાત એમણે જરૂર કરી હતી. જેમ કે બાવીસ જુલાઈ બે હજાર ને ઓગણીસ, બાવીસ જુલાઈ બાવીસ એટલે આપણે ત્યાં ત્યાં બાવીસ, આપણે ત્યાં ત્રેવીસ હોય, ત્યાં બાવીસ હોય, એટલે એ બાવીસ ત્રેવીસની વાત એટલા માટે છે. તો એ એ વખતે એમણે ઇમરાન ખાનની જે મુલાકાત હતી વ્હાઇટ હાઉસની, ત્યારે આ વાત એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે મોદીએ મને કહ્યું કે કાશ્મીર મુદ્દો ઉકેલવા માટે, કાશ્મીર વિવાદ ઉકેલવા માટે તમે મધ્યસ્થી કરો, અને ભારત સરકારે પોતાના પ્રવક્તાઓ દ્વારા, વિદેશ મંત્રી દ્વારા આવી વાત માનનીય વડાપ્રધાને કરી હોવાનો ઇનકાર કર્યો. એ પછી પહેલી ઓગસ્ટ, છવ્વીસમી ઓગસ્ટ, ઓગણત્રીસમી ઓગસ્ટ, નવ સપ્ટેમ્બર, ત્રેવીસ સપ્ટેમ્બર, એટલે અલગ અલગ ફોરમ ઉપર, ઇવન યુનાઇટેડ જનરલ એસેમ્બલીની ડિબેટમાં પણ ટ્રમ્પભાઈએ આ વાત જરૂર કરી હતી કે કાશ્મીર મુદ્દે મધ્યસ્થી કરવા માટે હું તૈયાર છું. અમે આના સંદર્ભમાં બહુ સ્પષ્ટપણે ગ્રોકને પૂછ્યું. ભારત સરકાર તરફથી તો નકારવામાં આવ્યું છે, પણ અમે ગ્રોકને પૂછ્યું કે સ્વયં વડાપ્રધાન મોદીએ ક્યારે ટ્રમ્પભાઈ સાથે કાશ્મીર મુદ્દે મધ્યસ્થી કરવા માટે વાત કરી હતી કે નહોતી કરી, અથવા તો એ વાતનો ઇનકાર સ્વયં નરેન્દ્ર મોદીએ કર્યો છે કે કેમ? તો ગ્રોકનો જવાબ કંઈક આવો હતો: સ્વયં વડાપ્રધાન મોદીએ ક્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાતે સીધું કોઈ જાહેર નિવેદન કર્યું હોવાનો રેકોર્ડ ઉપલબ્ધ નથી, જેમાં તેમણે ડોનાલ્ડ ટ્રમ્પને કાશ્મીર મુદ્દે મધ્યસ્થી મધ્યસ્થી કરવા વિનંતી ન કરી હોવાનું સ્પષ્ટપણે કહ્યું હોય. જો ભારત સરકારે, ખાસ કરીને વિદેશ મંત્રાલય અને વિદેશ મંત્રી એસ જયશંકર દ્વારા ત્રેવીસ જુલાઈ બે હજાર ઓગણીસના રોજ ટ્રમ્પના દાવાને સત્તાવાર રીતે નકારી કાઢ્યો છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રવીશ કુમારે ટ્વીટ કર્યું હતું, એની વાત પણ એમણે કરી છે. પણ મોદીએ મોદીએ સ્વયં આ મુદ્દે જાહેરમાં બોલવાને બદલે સરકારના સત્તા સરકારની સત્તાવાર ચેનલો દ્વારા નિવેદનો આપવાનું પસંદ કર્યું હોવાનું જણાય છે, જે તેમની રાજદ્વારી શૈલી સાથે સુસંગત છે. આથી જો કે મોદીનું વ્યક્તિગત નિવેદન નથી, ભારત સરકારના સત્તાવાર ખંડનનો તેમની સ્થિતિનું પ્રતિનિધિત્વ માનવામાં આવે છે. એટલે આપણે આપણી પ્રજાને તો એવું જણાવવામાં આવે છે, પરંતુ મોદી પોતે આના વિશે કેમ ફોડ પાડતા નથી? અને બે હજાર ઓગણીસમાં ટ્રમ્પભાઈએ જે ધડાકો કર્યો હતો એના વિશે ટ્રમ્પભાઈ ખોટું બોલી રહ્યા છે એવું my dear ફ્રેન્ડને મોદી કેમ કહેતા નથી?
સવાલ તો આજે ઊભો છે, કારણ કે આજે પણ એ પ્રવક્તાઓની મારફત જ કેવડાવે છે અથવા તો સંચાર માધ્યમોની મારફત કેવડાવે છે. ત્યારે અમે જરૂર એવી અપેક્ષા કરીએ કે નરેન્દ્ર મોદીએ પોતે બોલવું જોઈએ, અન્યથા ટ્રમ્પભાઈને આઠ આઠ વખત મધ્યસ્થી કરવાના અભરખા કેમ જાગે છે? આજે આટલી વાત, ફરી મળીશું.